મિત્રો, આજે હું નવસારી કામસર છું. ત્યાંનું દુધિયા તળાવ ગામની વચારે છે. કેટલી ચોખ્ખાઈ છે. તળાવમાં કોઈ કચરો ના નાખે. ધાર્મિક વિધિના ફૂલ નાખવાની મનાઈ છે. આપણે જૂનાગઢમાં જ્યારે નરસિંહ મહેતા સરોવર રિનોવેશન કામ શરૂ ન થયું હતું ત્યારે દરરોજ પચાસ ઝબલા ભરીને ફૂલોના લોકો નરસિંહ મહેતા સરોવરમાં નાખતા હતા. પોતે ઘરે ભગવાનને ફૂલ ચડાવે પછી તે ફૂલને ઝબલામાં ભરીને તળાવમાં ઘરેથી નાખે છે. આપણું નવું તળાવ જ્યારે બને ત્યારે પણ મહાનગરપાલિકા જૂનાગઢની ટીમ નવસારી જોઈ આવે અને જૂનાગઢમાં આનાથી સરસ નરસિંહ મહેતા સરોવર બનાવશે.
આજે જોઈ શકો છો, હું નવસારી આવ્યો છું. નવસારીનું દુધિયા તળાવ નામ છે. કેટલું મસ્ત તળાવ બનાવ્યું છે. આખી ગ્રીનરી છે ઝાડવા. આપણે જુનાગઢની નરસિંહ મહેતા સરોવર બની રહ્યું છે. તંત્ર પાસે અપેક્ષા રાખીએ કે આપણું તળાવ પણ આવું બનાવે. જે વસ્તુ એમણે બધા તળાવ રિનોવેશન કર્યું અને પંદર વર્ષ થયા. આ બાજુની સાઈડમાં આખી ગ્રીલ આપેલી છે, એની અંદર કોઈ પણ માણસ કચરો ન નાખે. બને ત્યાં સુધી કચરો ન નાખવાની. અંદર કોઈ ધાર્મિક વિધિ માટે ફૂલ હાર આદિ અર્પણ કરવા જે બધા જાય છે ને, એ હિસાબે આખા તળાવને ગંદુ કરે. અંદર કોઈને અંદર ઉતરવાની જ મનાય છે. આખું તળાવ એકદમ ચોખ્ખું પાણી છે. આપ જોઈ શકો, તમને એમ લાગે કે કાશ્મીરના લેકમાં કે કોઈ પણ તમે ઝીલની અંદર આવ્યા છો. ચારે બાજુ મસ્ત મસ્ત લીમડાઓ છે. આપણે જુનાગઢના મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે નવા બનેલા નરસિંહ મહેતા તરોવર સરોવરની અંદર આપણે પણ એવી અપેક્ષા રાખીએ કે આવું સરસ મજાનું આવું સરસ આયોજન કરે કે એની અંદર ઉતરી અને કચરા રાખવા માટે જે લોકો ધાર્મિક વિધિના નામે પણ જે મોટા મોટા કચરાઓ નાખે છે ને, એ પણ ન નાખી શકે એવી વ્યવસ્થા રાખે. એવી આજે મેં આ નવસારીની અંદર જોયું તો એ વસ્તુ આપ સૌની સમક્ષ રજૂ કરું છું. જુનાગઢના તંત્ર વાહકો કોર્પોરેશનના ખાસ જોવે આવું સરસ મજાની ગ્રીલ. આ ભલે એમણે લોઢાની બનાવી છે જે તે વખતે, આપણે સ્ટીલની બનાવજો, બરાબર? કારણ કે આપણે બહુ મોટો ખર્ચો કરીએ છીએ, પણ બનાવજો સરસ એવું કે અંદર લોકો કચરા ન નાખે, બનાવેલી વસ્તુને બગાડે નહીં.
Bureau report, Satyanirbhay News Channel.